સુરતમાં ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કરાયો હોવાની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે. સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે ત્યારે ડિંડોલી વિસ્તારમાં મનપા કર્મચારી પર હુમલો કરાયો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મચારી પ્રકાશ સંન્યાસ નામના સફાઈ કર્મચારી પર માથાભારે હિન્દી ભાષી યુવાને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સફાઈ બાબતે બોલાચાલી થતાં મારામારી થઈ હતી, જેમાં માથાભારે હિન્દી ભાષી યુવાને મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો, જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાયો હતો. બનાવને લઈ પોલીસે સ્થળે દોડી જઈ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સંન્યાસી છે. મેં ભેસ્તાન આવાસમાં નોકરી કરું છું, સફાઈ કામદાર છું આરોગ્યની અંદરમાં સાઉથ ઝોનમાં, અને મારો કર્મચારી નંબર છે તેતાલીસ બે તોતેર. તમે સર, મેં આજે મેં બે ત્રણ દાડાથી નોકરી પર નહીં, આજે મેં પર નોકરી પર હાજર થયો. એ કોઈ તાનો કોઈ ભૈયો છે પંડિત કરીને, અમારા ડોર ટુ ડોર વાળા ગાડીને ગાળામ ગાળ કરવા લાગ્યો કે ડોર ટુ ડોર વાળો ગાડી લઈને ભાગી ગયો. મારો મેન વિસ્તાર છે, મેં ઝાડુ લઈને આજે મેં ફરજ હજાવા બજાવવા ગયો તો મને શું કહેવા લાગ્યો કે તમારા મ્યુનિસિપાલિટી કા હરામ કા પગાર લેતે, એમ તે મારા હાથે આ શબ્દ બોલવા લાગ્યો અને મારો ઠાંટ હાથ ચાલાકી કરીને મારો ઠાંટો અહીંયા પકડ્યો. તો તમે મારા અધિકારીને ફોન કર્યો તો મારા સાહેબે ફોન નથી ઉચક્યો. તમે ઓફિસે ગયો તો ઓફિસે ચક્કુ લઈને આવ્યો અને મારા ઓફિસની અંદરમાં એક પંદરની અંદરમાં મને ચક્કુ ઓફિસમાં આવીને મને ચક્કુ મારીને ગયો. અમારો હાથ તમે જોઈ લો અને આખું બ્લડ મારું ઓફિસની અંદરમાં પડેલું હતું સાહેબ. અને મારા કર્મચારી લોકો મને અહીંયા સિવિલ હોસ્પિટલમાં મને એકસો આઠમાં ખસેડીને સાહેબ અહીંયા લાવ્યા.
સાહેબને શું કહેવાનું હતું? સાહેબને ફોન કર્યો તો સાહેબ નહીં પાડે પછી
ના, સાહેબે તો તાત્કાલિક તાત્કાલિક આ લોકો એક્શન લીધી કે આજે મારા કામદાર ઉપર એવું કર્યું તો કાલ ઉઠીને મારી અંદરમાં આટલા બધા કામદાર છે, આ લોકો ભાઈ આ લોકો એવું કરે હે.
વિસ્તારમાં કઈ જગ્યાએ ઘટના?
ભેસ્તાન સાહેબ, ભેસ્તાન હાવસ, ડિંડોલી, ડિંડોલી લાગે ત્યાં એક પંદર મારી ઓફિસનું નામ છે.
એ કેટલા વાગ્યાની ઘટના છે?
અમે સાત વાગ્યાની મેં પંચિંગ કરી અને સાડા આઠ પૌણા નવ વાગ્યાની આ ઘટના બનેલી છે સર. અને તે બી મારા ઓફિસે આવીને મને ચક્કુ મારા, મને વિસ્તારમાં બી નથી મારી, મને ઓફિસમાં આવીને મને ચક્કુ મારીને ગયો. આ બધા મારા કામદાર.
ઓફિસ કઈ જગ્યાએ છે?
ઓફિસ ભેસ્તાન હાવસમાં સર.
વિસ્તારમાં ઓફિસમાં એને કંઈક સીસીટીવી એવું કંઈક આવ્યું છે?
જી. ના, કેમેરા ના, સીસી ગ્રાઉન્ડમાં અંદરમાં ઓફિસને જરાક બહાર કેમેરા તો ઓફિસમાં જ છે પણ જરાક બહાર કમિટી હોલના કેમેરામાં ભલે તે આવી ગયો હશે.
બહાર રોડ પર આવેલો છે.